જય માતાજી. જય માતાજી મમ્મી. મમ્મી જય માતાજી.
જય માતાજી.
શુભ સવાર સૌને. જો મમ્મી, આ પપ્પા લાયા, બતાવજો ઓબળો. જો પાછળ ઓબળો આવી ગયો મિત્રો.
જો અમારી
પહેલી વાર આયા.
વાડીનો ઓબળો પહેલી વાર આવ્યો.
પહેલી વાર.
આ તો કોઈને ખબર નતો, મમ્મી પાડી જેવી. ખાસિયા મમ્મી મોટો હો, હજી મોટો થો તમે ખોટો લઈ લીધો.
ના તો પપ્પા આજુ પર કે આવો મોટા ના
પેલે વાર થોડો બધો ઉપર જેવો બધા.
પહેલું ફળ માતાજીને ચડાવી દીધું.
એ આજી બહુ તો મોટો થવું.
આવો આટલો હજી મોટો થઈ
જોઈ લે, 500 ગ્રામ હો નહીં, નહીં કિલો કિલો હશી.
લાજે પર ડીશ લાજે, કાપી દઈશ અમને બપોરે હું કાપી દઈશ.
કિલો ને
કિલો ને 580.
500.
આર્યને મુહૂર્ત કરી દીધું. સરસ.
પેલો ઓબલો કરી ઓબલો હેડ પેટ્રોલ કરી પછી ખાઈ જવા
અત્યારે મેઠું કરી આલે બાબેલને. હા, અત્યારે મેઠું વાળું કરી દે, મલિયા ઉડ્યા છો એમ પેલો કટકા.
આર્યન તને ભાવું આપણો. જય માતાજી.
કેટલા વાગે ખબર હે? જય માતાજી. 9:30 થયા, હેડો. હા, નાવા ધોવાનું કરો, હેડો.
ચોકણ હેડું નવાય રવિવાર શાંતિથી.
રવિવારે એટલે હલવાનું જ નહીં. જો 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 બાકી.
આપું નહીં એની
બાપુ 10 વાગે આવશે. આ હું તો દવા આવી ને જોજો આધુનિક જેવું હોય, આધુનિક જેવું હોય બોક્સમાં મેલી.
શાની દવા, શાની દવા? આ દૂધી આવતી નહીં મમ્મી, નહીં હજુ. એક વેલો તો હોય ચડી ગયો યા ઓબા ઉપર.
પાછળ આવી ગયા.
જય માતાજી ડિમ્પલ.
જય માતાજી.
વાડવો જબા બનાવે, વાડવાની કોમેન્ટ આવે. Good morning Aarav.
Good morning.
Aadu good morning. આદુડી good morning.
કનું શ્રેયાનું એ તો.
Aadu good morning.
What?
Aadu સંભળાય કે નહીં? હા હે, ગુડ મોર્નિંગ. આજે આરવનું સમાજમાં નામ આવે, ધોરણ 7માં ત્રીજો નંબર, પ્રજાપતિ આરવ. Good good. બસ આવી મહેનત ચાલુ રાખો આરવ, તો તમારી એક મહેનત, તમારી થોડી મહેનત, થોડી વધારે મહેનત બહુ તમને આગળ લઈ જશે, બરાબર ને? જેમ મારે બાળપણમાં આવતું હતું ઇનામ, એવું આરવને પણ હવે આવશે. બોલો મમ્મી, તમે ચલો ખુશ થતા નહીં મારું નામ આવતું એટલે?
જય માતાજી.
હા, આરવનું આવી ગયું નામ. હવે વીરુણ વારો હ
સારું ભણ આગળ.
ભણીને આગળ વધે તા, બીજું તો શું કરીએ. પણ મારું એવું માનવું છે કે નામ કરતાં પહેલાં જો નોકરી આવે તો સારું, નોકરી મહત્વની. જો પાછળ આવી ગયા.
જમવાનો સમય થઈ ગયો અને અમારું રમકડું ચાલતું ફીરતું આવી ગયું.
ઓટોલી જમવાનું. ઓટોલી મોટલી.
આ તો કઢી બનાવીએ, બૂમ પડી જવાની.
જો મમ્મી, અટલી મટલી ચિરોણી, અટલી
તમારે તો એ કાઢી લે.
હવે ખાવી તો પડે ને તાર, ભૂખ લાગી એટલે મજા આવશે.
મટલી ચિરોણી. એને મેં કીધું પપ્પા.
બસ બેટા.
કઢીની કઢી.
વીરુ અને આધ્યા બે બાજુ જુઓ શું થયું આ તો.
હાલ જ આવી તો હજુ પેલા વાટકા લાવો.
હાલ થોડી કઢી લાવો.
એ વખત લેવાની હતી, જ્યાં માગતો તો એ વખત.
ડુંગળી હો ફ્લેટ.
લાવ.
શું કે
તું તો ચેટલો નેનો છોકરો કેજી 1માં ભણવો છે.
મને
એ હોય.
15 કરીએ બોલ.
હવે 15 ગળીઓ તો બોલો, બોલ દે આજે હું બોલું, બોલે
ફોનો કર્યો બોલ.
હોવાનો દા
નોનું નહીં.
ઓય,
બાવી.
22 નું બોલ.
બાવીનો બોલ, બાવીનો, બાવીસ.
<laughs>
પોતાને આવડતો નહીં એટલે બીજાનું પર ઇલ્ઝામ લગાવતો તું પોચે કાનો નહીં આવડતો હોય, નહીં આવડતો.
આવડા કે પોચે કે પોચે બોલ.
એ ધીમે બોલ વીરુ.
પણ તું ખાલી તારો બાવી કન આવડે, બસ બોલ તો ખરી. ચલ, નહીં આવડતો. તને આવડે એટલે બીજાનું કઈ.
તે બાવીને તો અડધો તો આવડે, એ તો બધાને આવડે બાવીનું.
22 તું બોલ ખાલી વીરુ.
એ તો બધાને આવડે.
એ મનમાં ગણવા માંડ્યો.
44.
હા, 22 તારીખ,
હા,
હા, એક ચો બે બે ચાર.
22 તારીખ. ઓહો, ડબે ડબ્બા ખાલી કાઢ્યા તમે તો. કેટલા બધા ડબ્બા, આખું રહોડું બહાર કાઢી દીધું.
સ્ટોર રૂમ
પતી ગયું ને અડધી.
હજુ બધું ભરાવાનું નહીં,
હમ
હજુ બધું મેલવાનું નહીં.
એને આ તો બધા લુવાઈ ગયા ને.
બધા લુયા. પેલા પેલા લું ન બાકી
હવે હજી પાર નહીં આવે. ઉપર
પેલા ઘેર, પેલા ઘેર
પેલા ઘેર હશે.
ટેબલ લાવવાનું.
ટેબલ જયદીપ લઈ ગયો, લઈ આવ. હા,
બ્લેન્ડર.
ઓમ એ એમાં શું હતી પણ એનું કોથળી ચમ સાફ કરે?
इसमें है क्या है?
ક્યાં હવે એ સાફ ના કરવાનું.
ગરમાણા. ઓય, તો આમ નામ રાખવાનું તો થેલી લુઈ પણ ના પડે, એટલે એમ સેપટ વાળી મેલું જો.
હમ
આઈ ગયા. આ બધી, આ બધો આયેલો યાર, બધો આયેલો, બધું આયેલું.
હમ શું આવેલો ગિફ્ટો ને?
હમ.
આનો એક વાર ઉપયોગ કર્યો આટલું?
આ ઉપયોગ થાય ને ઈડલીનું. આ બીજો બધો તેમને એમ પડે.
હા, આ કાચનો એક વાર ઉપયોગ થતો નહીં.
એ તો તમારે હમણાં જ ના આવી તમારા કસામાં તમે વખતું હતું મેહોણા મંડળીમાં ગીફ્ટ આવી.
મહેસાણા મંડળીમાં આવી ઘરઘંટી સાફ થઈ ગઈ.
ઘરઘંટી કોઈ સાફ કરવાની હોય, બધી વસ્તુ થોડી આપી લો.
હમ હવે તો પૂરું નારતી કોમ હજી બાકી.
હજુ કાલનો દાડો હો બપોરનું, પછી બધા શેડ
હમ 1 નવેમ્બરે દિવાળી.
મહિનો જ રહ્યો ને.
હમ
હા, તમારે વેકેશન કઈ તારીખે પડતા?
વેકેશન જ પડી ગયું હોય. 17.
ખબર પેલી તારીખે દિવાળી, પણ કઈ તારીખે વેકેશન પડ્યું?
17/10 હ પરીક્ષા.
એક તો પરીક્ષા એ તો ખબર ન.
પરીક્ષા પૂરી થાય ને બે બે દાડા શીખર જવાનું, પછી વેકેશન, એટલે વેકેશન સીધું. સ્ટોર રૂમમાં 3:30 થઈ ગયા નહીં આજ?
હા.
જો એટલી સફાઈ કરી, બપોરના 3:30 થઈ ગયા. મમ્મી ઊંઘી જાય છે. એક સ્ટેપ ઓછો કરું. લઈ આવ ટેબલ.
હવે મેલા તો જો બસ.
હા, ભળ ટેબલ લઈ આવ.
આ હોય લગાવવાનો સાપો લઈને.
લાવવાનું ટેબલ ડીમ્બલ.
હમ.
હા, લઈ લે.
લાઈન હોય મેલો તો લાવવાનું.
પેલું મોટું ટેબલ ને,
લઈ જાય.
ટેબલ લઈ જાઓ. સન્ડે જો, સન્ડેની મોજ છોકરાઓ. હા હા હમ હમ
આગળ.
આજો, બાય બાય.
સાપો મમ્મી એકી રાખે નહીં નહીં.
શું કરો સાપો?
શું કરવાનું?
ઉપર સાપો નહીં,
કોઈ મેલવાનું નહીં.
નહીં સાપો.
મમ્મી ના પાડી, ખાલ વસ્તી નહીં આલું.
કે હવે કાલ રાહ જોવો સાપાને.
હો, પાછળ એ માં ડબ્બા ઢોકણો ફરીથી ઉતારવાનો.
પણ પડે નહીં છે.
ઢોકણો ચેવો થોય.
કોથળી વાળી એમાં સાપો. મમ્મી કે ઉપર જોજે, પેલી બાજુ બહાર પડી માં ચોક તો હસી સાપો લે. લાસ્ટ સફાઈ જો.
ચોકણું.
બસ લે, પડી જવાય એવું કર્યું. હા,
તો હું કરે તને જો પાછી ઉઠી લે.
જો પંખો ચાલુ હ.
ખબર છે.
પૂરજોશમાં સફાઈ અભિયાન ચાલુ. મમ્મી ફોન ચાલુ છે. પપ્પા આવી ગયા. સોગનપુર જઈને આવ્યા પપ્પા. લગાવી દઉં દવા, તૈયાર કરી દીધી. ખાલી તમે આવો એટલે બનાવી દઉં તો આખું જોજે.
આ જીવત ખાઈ જાય પત્તો, પત્તો ખાઈ જાય, કશું રાખ્યું નહીં જીવાતે. જુઓ,
જો આ મચ્છી યાર જે ઉડાડજો.
ઉડે જ ને તાણ.
મચ્છર જેવો, આ મચ્છર જેવો.
પવન અમનો પણ તમારા બાજુનો, એટલે આ બાજુથી સોટો અબા. હા, એ બાજુથી સોટ લે, પેલી બાજુ જાય, તેના કરતા આ મોઢામાં આવશે બધું. આમ તો માસ્ક પહેરવું પડે આમ તો. અવળું સોટો તમે મોઢામાં લાવશો કોણ.
ચાલો જો.
જીવાતની દવા છોટી દીધી. ફફૂદી બોલતે ઉસકો હિન્દી મેં, ફફૂદી. પતી ગયો ખાલી.
હા, મોય પાછળ સટી ગયું.
હા, લગાવી દે જેટલી હોય એટલી ખરી હોય. પણ મને નહીં સોટવા દે આમ તો. હું સોટી દો, હું સોટી ના દો. આ પેલા આ ઓબાન ઉપર મારી દેજો ને આ ઉપર. આવાનું મેં ડાળું ભાગી નાખ્યું. અરે અરે અરે, મને પોણી પાઈ.
આ તો જીવ છે.
ના ના, એ લીલું અમે બટક્યું એટલે મારી દે ને ખાલી. આ તો થવાનું પોગરત વળી હેડવાય મને એવું. આ ઓબળા કોક થયું લાગે નહીં, પા હું કઈ નહીં ગયો કે સીઝન જતી રહી, પોગર છે.
ગરી જાય પત્તો બધો.
બીજો આવશે નવો મને એવું.
નવરો થાય.
જમવાનું અહીંયા લાવી દીધું, જુઓ.
દાબી.
અહીંયા લાયા પ્રાગભાઈ? હા, તૈયાર.
તૈયાર લઈને
કાંગર કિશન દાબે લાવી
કિશન દાદી.
દાબેલી ઘેર બનાવી અત્યારે કેજો.
દીધી હે. હા, તમે દેખાય જબર બનાવી કે.
તો તમે હું જોઈ બોલ્યા છો કે દાબેલી બનાવી. મેં કઢી પપ્પાની પડી એમ જાજો ફ્રીજમાં ગરમ કરવાનું.
હા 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 હા, હા તો નવરાત્રીમાં આઠમ કરી એવું લાગે તમે બે જણા. આઠમમાં પેલા તૈયાર થયા હોય ને બે જણા.
આવો તો અહીંયાથી આઠમમાં. હા, તૈયાર
આ ઉપર પાઘડી જેવું પહેર્યું હતી.
હવે જાય ડીશો.
ના લાવો, ઓય લાવો દાબેલી.
દાબેલી અને પપ્પા મમ્મી માટે રોટલી ભાખરી.
ના, ગરમ કરી બે લઈને બેજો.
મારી બાપાને મારા માટે રોટલી આપણે દાબેલી નહીં ખાવાની.
એવું પ્રયાગ કેમ
ત્યાં આટલી બધી દાબેલીઓ
ચાલી રહ્યો પ્રયાગ?
જે ખાવી છે ખાશે.
શેકવાની તો હોય નહીં આવતી.
એટલે ચાંદની લાવે ગરમ કરું.
2 મિનિટ તો સાઈડ.
જો વીરુ તો ખાઈ રહ્યો. ખાઈ લીધું વીરુ?
થઈ રહ્યું? વીરુ બીજી ખાજે, બે ખાજે. હું ના લઈ જવાની હોય, મોકલાવાની ના હોય.
મારે મોકલાવેલા તારથી. આવું ના ચાલે યાર.
લો.
લાય તને હેડ લઈ જાઉં.
આ બધી ગરમ જ કરેલી, પણ તમે બેસતા નહીં.
આ લઈ જાઉં લાય.
લો.
ઓકે.
પોણી ના પીવાય ખાતો ખાતો. શું કરો?
મમ્મી હેડો.
દાબેલી હારી હો રે.
બોલો આરતી.
ચાલુ કર્યું નહીં કર્યું?
ચાલુ.
ચાલુ કરી દીધું.
દર્દી જીતેન્દ્રભાઈ, જય શ્રી કૃષ્ણ.
એને હેડવા આવ્યા અને અમિતે મને મોબાઈલ પકડાવી દીધો, બોલો.
તમારા જો ડેલી જે કોમેન્ટ કરી એ કોણ છે?
એટલે એવું નહીં,
રાહુલ, રાહુલજી દિયા official, first like first comment.
એક તો હું આખો દિવસ લૂવું તોય મને આ રીતે હાથ મને પકડાવી દીધો મોબાઈલ આમ કરીને.
પછી એક સોનુ પ્રજાપતિ, જય શ્રી કૃષ્ણ.
પીનાબેન,
પીનાબેન હોય. પછી પેલા અંકિતાબેન ચૌધરી કોણ? નામ ભૂલી ગયો.
બધાનો ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા બદલ અને કમેન્ટ પણ સારી સારી કરો છો બધાને. જય માતાજી બધાને. એ શું કાઢ્યો અમિતમાં તો હાથ દુખો યાર, ખરેખર માર હો. ઓ લેજો, કારણ કે આખો દિવસ.
પછી ભૌમિકભાઈ, રાજેન્દ્ર પ્રજાપતિ, યશ મોદી, સીતામાં.
હાય
જય માતાજી મિત્રો. બર્થડેમાં કોને કોને વિશ કરી દીધું આજુના બર્થડેમાં? આજ ઘણા ટાઈમ પછી જોવાનો ટાઈમ મળ્યો, કોમેન્ટ આપી દઈએ. આર્યન પ્રજાપતિ, ઓઝા પીનાબેન, મીનાક્ષી પારેખ, મીનાક્ષીબેન પારેખ, આર્યન પ્રજાપતિ આવી ગયા.
ના હું બોલ,
વિદ્યુ લેઉઆ, સુનિલ પ્રજાપતિ, બધા મિત્રોનો આભાર.
આ હું બોલું કમે.
પછી
સોનુ પ્રજાપતિ, પછી ભૌમિક પ્રજાપતિ, પછી ગણેશ શાહ પટેલ, ગણેશ પટેલ, જીનલ પટેલ, પછી જયેશ ચૌધરી, પછી તુષાર.
હા,
ના હવે આ તો અલગ છે ને
તુષાર લખ્યું @UshaPrajapati.
બાપ. હા, પછી લલિત પુરોહિત, પછી દરજી જીતેન્દ્ર કુમાર.
હા, જીતેન્દ્રભાઈની બહુ કોમેન્ટ હોય,
એ દીધે સણ
એ વધારે આવે દીદી આમાં કોકનું હગું થાય.
ત્યાં આવો ઘરે. પછી પટેલ પિંકી, પછી નિશા ચૌધરી.
હા, નિશાબેન બહુ કોમેન્ટ કરે, નિશાબેન ચૌધરી.
એવું છે. મારું પિયર પણ કુકસ છે અને
પછી એક કોમેન્ટ હતી પેલું માઢી જોડે કોક રોહી ગોસ્વામી બેન, આપણે માઢીથી દારૂ લાયા એ વખત.
માઢિયા પર ધરું લેવા પછી ઘનશ્યામ ડાભી,
માઢી જોડે કયું ગામ તમે કહેજો, એક વખત આવીશું તો મળીશું.
પછી અજીત ઠાકોર.
ઘનશ્યામભાઈ ડાભી, અજીત ઠાકોર,
Thank you બધાનો ખૂબ ખૂબ આભાર આરાધ્યાની જન્મદિવસની.
તમામ મિત્રો thank you, તમારો આભાર. એટલે બર્થડે તો પતી ગયો, પણ હવે થોડો ટાઈમ મળે એમ એમ વિડીયોમાં જોઈએ એટલે ખ્યાલ આવે.
લે
કોમેન્ટના જવાબ તો બધાના આલીએ જ છે મિત્રો, પણ જો કોઈના રહી ગયા હોય તો માફ કરજો. લગભગ બધાની કોમેન્ટ અને પેલું હરિદ્વારનું જે કઈ રીતે પેકેજ હોય વીરધામમાં
તમે એક ભૂલું કરી ખબર, તમે એ વીરધામનો તો કોઈ વિડીયો જ નહીં લીધો.
બનાવ્યો, બધું અંદર બોલેલું કે આ રીતે હોય, એમાં બધું જ છે.
સ્ટાર્ટિંગથી આખા એ રિસેપ્શન આગળ પછી આપણે રૂમ જઈએ બધું જો તમે કશું કર્યું.
એના માટે વિડીયો જોવો પડે. બધું જ બધું. મિત્રો, આજનો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી. આવજો,
જય માતાજી,
ગુડ નાઇટ.
Good night.